નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જે તહેવારો આવી રહ્યા છે તે માટે ટૂંક જ સમયની અંદર તહેવારો નિમિત્તે રાશન કાર્ડ ધારકોને વધારાનું અનાજ જે છે એ મળવાપાત્ર થશે. તે માટે જે ખાસ કરીને રાશન કાર્ડ ધારકો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે મિત્રો. તો મિત્રો, રાશન કાર્ડ ધારકોને તહેવાર નિમિત્તે કોને કોને આ લાભ મળશે, જેમાં તુવેર દાળ, મીઠું, ચણા, ખાંડ, સિંગતેલ આટલી વસ્તુ મિત્રો મળવાપાત્ર થશે. જેમાં મિત્રો ઘઉં અને ચોખા બે મહિનાનું મળવાપાત્ર થશે નહીં. તો મિત્રો, જે લોકો રાશન કાર્ડ ધરાવે છે તે મિત્રો ખાસ કરીને આ વિડીયો પૂરો જુઓ, જેથી તમને ખ્યાલ આવે કે તહેવાર નિમિત્તે કોને કોને આટલી વસ્તુ મળવાપાત્ર છે તેની આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી યોજનાઓને લગતી અવનવી અપડેટ સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તો મિત્રો, વાત કરીશું કે અંત્યોદય અને BPL રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરી આવી છે મિત્રો. જી હા મિત્રો, જેમાં આવતા મહિને તહેવારોને લઈને તમને મળશે આ લાભ. તો આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ BPL રેશન કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવાપાત્ર થશે. તો મિત્રો, આવનારો મહિનો છે તેની અંદર તહેવારો આવી રહ્યા છે, જેમાં શ્રાવણ મહિનાની અંદર ઘણા મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. આ તહેવારોને લઈને બે કાર્ડ ધારકોને, જેમ કે અંત્યોદય અને બીપીએલ, આ બંને કાર્ડ ધારકો છે તેમને આ વસ્તુ મળવાપાત્ર થશે, તેમને વધારાનું અનાજ મળવાપાત્ર થશે. તો મિત્રો, વાત કરીએ કે જેની અંદર કઈ કઈ વસ્તુઓ મળશે, તો વાત કરીએ કે જેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ, એક લીટર સિંગતેલ, એક કિલો ચણા અને એક કિલો તુવેર દાળ તેમજ એક કિલો મીઠાનું વિતરણ કરવામાં આવશે. આટલી વસ્તુ મિત્રો મળવાપાત્ર થશે, જેમાં અંત્યોદય અને BPL રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉથી ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે. તેમાં મિત્રો, જે લોકો એનએફએસએ હેઠળ એપીએલ કાર્ડ ધરાવે છે તેવા લોકોને અગાઉ એક સાથે બે મહિનાનું ઘઉં અને ચોખા આપી દેવામાં આવ્યા છે અને તેવા લોકોને હવે આ લાભ મળવાપાત્ર થશે નહીં. આ લાભ ખાલી અંત્યોદય અને BPL રેશન કાર્ડ ધારકોને જ, તેવા લોકોને જ આ વસ્તુ મળવાપાત્ર થશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે રાજકોટ જિલ્લામાં રહેતા લોકો માટેની ખુશખબર, જેમાં રાજકોટ જિલ્લામાં કુલ પાંચ નવી વ્યાજબી ભાવની દુકાનો ખોલવા અંગે ઠરાવ. રાજકોટ જિલ્લામાં ત્રણ લાખ ને બાવીસ હજાર ત્રણસો સાહીઠ એનએફએસએ ration card અંતર્ગત તેર લાખ સત્તર હજાર ત્રણસો છ્યાસી લાભાર્થીઓને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ અનાજ લાભ મેળવે છે. તેમજ પરપ્રાંતીય અને આંતર જિલ્લાના એનએફએસએ રેશન કાર્ડ ધારકો પંદર હજાર ને છસો છાસઠ લાભાર્થીઓ જૂન માસમાં વન નેશન વન રેશન યોજના હેઠળ અત્રેની જિલ્લામાંથી લાભ મેળવ્યા હોવાનું જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું. જેમાં આ ઉપરાંત ગત જિલ્લા પુરવઠા અને નાગરિક સલાહકાર સમિતિની બેઠકોમાં રાજકોટ જિલ્લામાં પાંચ નવી વ્યાજબી ભાવની દુકાનો ખોલવા અંગેનો ઠરાવ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ પ્રમાણે રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ ખુશીના સમાચાર છે. તો મિત્રો, વિડીયોમાં જણાવ્યા મુજબ જે રેશન કાર્ડ ધારકો જે અંત્યોદય અને BPL લાભાર્થીઓ છે તેમને તહેવાર નિમિત્તે આ પ્રમાણે આટલી વસ્તુ મળવા પાત્ર થશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.